નમસ્કાર, પીજી પાવર ન્યૂઝમાં હું વૈશાલી પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું.
પ્રજાપતિ સમાજની સો વર્ષ જૂની સંસ્થા ગુજરાત પ્રજાપતિ સમાજના અમદાવાદ થલતેજ ખાતે આવેલ છાત્રાલયે પ્રજાપતિ સમાજના પત્રકારો, લેખકો અને આર્ટિસ્ટોને સન્માનિત કરાયા. જોઈએ આ પ્રસંગના સમાચાર ફોટા અને વીડિયો સાથે.
અંબાલાલભાઈ પ્રજાપતિ, શ્રી અંબાલાલભાઈ પ્રજાપતિ, બાબુભાઈ આર પ્રજાપતિ, ઈશ્વરભાઈ ઓઝા, એમને મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર વિનંતી કરું છું.
આપણે અહીંયા મંચ ઉપર બેઠેલા મહાનુભાવોને વિનંતી કરીશ કે આપણે દીપ પ્રાગટ્ય કરીને આપણા કાર્યક્રમની શરૂઆત કરીશું.
બધા દેખાય એવી રીતે ચહેરો દેખાય.
બસ આ બાજુ કરીશું.
આપણા સમાજની અંદર આજે જે આપણે મિટિંગ યોજી છે, મારા ખ્યાલ પ્રમાણે આ પ્રથમ મિટિંગ છે અને આવી સમાજમાં જાગૃતિ લાવવી બહુ જરૂરી છે. અમે સો વર્ષના ઉજવણી નિમિત્તે આવા અલગ અલગ પ્રસંગો બનાવીએ છીએ. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ડૉક્ટરોની શિબિર, આપ સાથે મિટિંગ વગેરે અહીં પ્રોગ્રામ.
એના પછી ડોક્ટર વર્ષાબેન એલ.
મારો ટૂંકમાં પરિચય આપી દઉં છું. નાનપણથી હું ચિત્રકામ અને એમાં ઇન્ટરેસ્ટેડ હતી. બે હજાર અઢારથી મેં આજ આણંદ અને રાજકોટના ન્યૂઝપેપરમાં કોલમ લખવાનું શરૂ કર્યું અને રાજ્ય કક્ષાએ અને નાટકમાં અને ચિત્રકામમાં એ બધામાં હું રાજ્ય કક્ષાએ નંબર લાવતી હતી. ત્યારથી કલાકારીનો શોખ હતો. ત્યાર પછી મારું પોતાનું મેં એક પુસ્તક લખ્યું છે, મારો આઈનો મારી નજરે, જેનું એશિયા બુક ઓફ રેકોર્ડમાં નામ છે. અને આ સાથે જ મેં ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં પણ, ગ્રુપ રેકોર્ડમાં પણ પાર્ટિસિપેટ કર્યું હતું, એટલે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પણ અમે સુરત ખાતેથી બનાવ્યો હતો. અને એના પછી હું અહીંયા એબીપી અસ્મિતામાં પ્રોડક્શન હેડ હતી, બે વર્ષ ત્યાં કામ કર્યું અને અત્યારે મંતવ્ય ન્યૂઝમાં ન્યૂઝ એન્કર તરીકે ફરજ બજાવું છું. એટલે અત્યારે મારું શેડ્યુલ થોડું એવું છે એટલે મારે જવું પડશે. સૌને મારા નમસ્કાર, મળતા રહીશું. Thank you so much.
फूलों में रंग है तुमसे समाज की शान हो तुम, फूलों में रंग है तुमसे समाज की शान हो तुम, मेरा ख्याल है प्रजापति की जान हो तुम। આટલી.
આપના આ માસિકના આજીવન સભ્ય થાઓ એવી વિનંતી કરું છું. આપ સર્વેનો પુનઃ આભાર. જય હિન્દ.